સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક સફેદ કલરની અંગ્રેજીમાં શ્રી રામ લખેલી ટ્રાવેલર્સ બસ પકવાન બ્રિજના ઉત્તર છેડાથી યુટર્ન લઈ રોંગ સાઈડમાં ચલાવતા હોવાનું જોવા મળ્યું. આ વિડીયોના આધારે પકવાન બ્રિજ ટ્રાફિક પોલીસના કર્મચારીઓને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અપાઈ. તપાસ કરાવતા બસ ચાલક આ ટ્રાવેલર્સ બસ રોંગ સાઈડમાં ચલાવી નાસી જવાનું જોવા મળ્યું. બસના નંબરના આધારે તપાસ કરતા number G J zero three B V double nine nine zero જોવા મળ્યો. રોંગ સાઈડમાં બ્રિજના સિંગલ પટ્ટી વન સાઈડવાળા રસ્તામાં બેદરકારી તેમજ ગફલતભરી રીતે ચલાવીને પોતાની તથા બીજાની જાન જોખમાય તે રીતે બસ ચલાવતા અને નાસી જતા બસના ચાલક વિરુદ્ધ S G highway zero two traffic police station ખાતે કલમ મુજબ ગુનો દાખલ કરી ચાલક એવા નરેશભાઈ નવનીતભાઈ પટેલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Sanjeev Rajput, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.